જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની આપણી નવી ચેલેન્જ છે ભૂકા કાઢી નાખી, બરાબર? તો ચેવી રીતની ચેલેન્જ હું તમને સમજાવી દઉં. તો ધારો કે આ રોહિતભાઈ આપણે અહીં ઊભા છે અને ચેવું પેલું બાજુથી ઓખે પાટો બાંધી રોહિતભાઈને ઓખે પાટો બાંધેલો છે. આમ પેલું બાજુથી કેળો લઈને આવશે, બરાબર? ઓખો બાંધી લે છે પાડો અને આ કેળો લઈને આવીએ અને રોહિતભાઈને ખવડાવવાનું રહેશે. ઓછા ટાઈમ રોહિત રોહિતભાઈનું હોય બધા એમ કે બધા મેમ્બર હશે અને ગમે તેને ખવડાવવાનું, ઓછા ટાઈમમાં ખવડાવશે એને આપણે બસો રૂપિયા ઇનામ આલવાનું, બરાબર? અને પહેલો નંબર આવે બસો રૂપિયા અને બીજો નંબર આવે ને સો રૂપિયા, બરાબર? તો મિત્રો જોવાની મજા આવશે, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને હજુ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે વિડીયોમાં, બરાબર? તો મિત્રો ફટાફટ આપણે પહેલા નંબર પાડી દઈએ. કે ભાઈ આવતા રહો બાજુ, બરાબર, બાજુ બાજુ, બરાબર?
પેલા આપણે
આ
રોહિતભાઈનો,
બરોબર, આ
એ જયેશભાઈનો,
બરાબર, આ બરાબર અને આ બરાબર.
વિજયભાઈનો, તમે
પેલો વિજયભાઈ, હું બીજો, રોહિતભાઈ ના જયેશભાઈ ત્રીજો, શિવભાઈ ચોથા અને રોહિતભાઈ પાંચમા, બરાબર?
ત્રીજો.
તો ફટાફટ આપણે પેલા બધાને આંખે પોટા પાટા બંધ દઈએ. આપણે બધી તૈયાર થઈ ગઈ. જુઓ આ બાજુ બધા મેમ્બરો ઉભા થઈ ગયા હે કેળા ખાવા માટે અને આ બાજુ વિજયભાઈ તૈયાર થઈ ગયા કેળા ખવડાવવા માટે, પણ એ પણ વસ્તુ બધીને, બરાબર? તો વિડીયો જોવાની બહુ મજા આવશે, વિડીયોમાં બનાવી રહેજો. અને દરેક એક મિત્રને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે, બરાબર? તો ફટાફટ આપણે બરાબર ટાઈમર હાલ દઈએ, એક મિનિટ ટાઈમર હાલ દઈએ. એમ હું પણ જતો રહું વાસુ બોધવા બોધીને ત્યાં ઊભો થઈ ગયું. વિજયભાઈ સ્ટાર્ટ કહેશે એટલે પપ્પા સ્ટાર્ટ કહેશે એટલે રેડી સ્ટાર્ટ કરજો, બરાબર?
કાકા ફાડીને ભરે છે.
રેડી?
એ બોલતા તને ખબર ના પડે મને.
ના બોલવાનું નહીં આપણે,
રેડી બીજું સ્ટાર્ટ.
રેડી રેડી.
એટલે સીધો હેડો, બીક લાગે મને.
ઓવે સીધો હે ને હાથ બંધ કરજે. આગળ
બોલવાનું નહીં લ્યા.
બોલવાની.
તો મિત્રો હા વિજયભાઈએ છત્રીસ સેકન્ડમાં જયેશભાઈ કેળું ખવડાવ્યું, બરાબર?
આપણે તો ના બધું ચાલે.
હવે બીજો વારો મારો આવ્યો, જોઈએ મુકને કેળું ખવડાવું. નાકના નાકમાં ના થઈ જાય એની વર રાખવી પડશે આમાં, બરાબર? હવે મિત્રો આમાં એક ટ્વિસ્ટ છે કે હું આખું બદલીશ એટલે આ બધાને બદલી જવાની, જગ્યા ચેન્જ કરી નાખવાની, બરાબર?
હું બદલે
ફટાફટ હું કેળું લઈને તૈયાર થઈ ગયું.
એટલે પણ ઊભો છે રીતે. મિત્રો, આપણે કેળું લઈ લીધું, હવે ફટાફટ ઓખું બોધ દઈએ. બધો હવ હોય ને તમારે તો બધો.
પોત પોતાનું આખું બધો ભાઈ,
મારે તો દાડીએ પેલા
એટલે હું બદલાઈ હું બીજા બદલાઈને
મિત્રો, આપણે કેળું સોલ નાખો.
કોઈને હવા નહીં હો ભાઈ.
રેડી? મિત્રો, આપણે કેળો લઈને હારી ગયા, હવે ખબર નહીં ક્યાં જાય.
પર જ્યાં જઈએ જવા દો ને. સરસ, ફળવા જવા દે તો હું કહીશ. વાહ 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 વાહ, તેના ભાગમાં આવે એનું ખરું કેવું હો ભાઈ. વાહ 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 વાહ, સરસ. હવા નહીં, સરસ. હસવાનું નહીં, હસવાનું નહીં.
તો મિત્રો, આપણે ચેવો ચેવો ભાઈ હાથમાં આવ્યા હતા, પણ કેળું પડી ગયું એટલે આપણે ગેમની બહાર થઈ ગયા, બરાબર. હવે આપણે ખાલી કેળું ખાવા ઊભું રહેવાનું હોય અને હવે હું ત્રણ જ મેમ્બર ઊભા રહે, કારણ કે શૂટિંગમાં ને મજા આવશે નહીં ફાવતું, બરાબર. એટલે વિજયભાઈ આપણે હવે શૂટિંગમાં રહે, એટલે હવે જયેશભાઈનો વારો આવે. જયેશભાઈ આખું બધીને ખવડાવવા આવશે કેળું અને આપણે મારા બીજા ભાઈનો ઊભું રહેવાનું, બરાબર.
ઓ હજી બંધ કરી નાખો. એ હવે કેટલામાં આવતો
જયેશભાઈ
દેખાતું નહીં ને ઉભા રહો.
નહીં દેખાતું લે ભાઈ, આ ચોકન
હા હા,
એ કોઈ ધક્કા હકમ ના મારતા.
કેજો ભાઈ, ધક્કો બકો હારું જોઈ
તમે ભાઈ મને તો
નીકળું હવે.
ઉભા રે, તું ચા જોવા હે?
ઊંચો જોઉં
બોતો ફટાફટ.
એટલે
તમે આમ કરી લેજો, ટાઈમ મળે ને એટલે કોઈ જગ્યા ચેન્જ નહીં કરવી.
રેડી?
રેડી જઈશ ભાઈ?
અરે હેઠો ના તો જોજો. રેડી?
ઉભા જો, તમારે ક્યાં સ્ટાર્ટ હોય?
સ્ટાર્ટ કરો.
હવે સ્ટાર્ટ.
દસ સેકન્ડ, આઠ,
જયેશભાઈ પડતા નહીં હો.
અગિયાર. વાહ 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 વાહ. હાલત ખવડા દે હો, હાલત ખવડા દે. હસતા નહીં ભાઈ, કોઈ હસતા નહીં. બાવીસ સેકન્ડ, બાવીસ સેકન્ડ, કોઈને હસવું નહીં, બીજો હાથ અડાડવો નહીં.
આઉટ આઉટ. છોકરો હતો તો ફાઈવ છે યાર, પોતે લપટી ગયો. કોકને પહોંચી તો આ મોઢે શીખર.
આ મોઢે કોરે વર બીવરે
આ મોઢા તો પહોંચી ગયું પણ આ રૂમમાં ચોકર ડાકુ ના દેખાડો.
જીવ દીકા મોઢામાં માર બે વખત સોલ મોઢામાં પણ
ચોથો કોણ? ચોથો ચોથો ચાર નંબર કોણ હે?
બચ્ચે ભાઈ જયેશભાઈ તો ભમેડ ભમેડ કરી ખવડાવી નહીં બરાબર.
અરે હારું છે, બીક લાગતી
ચાર નંબર કોણ હે?
તો હવે ચાર નંબર ચેવું ભાઈ આયા, જોઈએ જોઈએ
તમારા કે એ જવરે હેઠો, એ હેઠો જવર્યો તેમાં હળવે હળવે આવતો હતો.
ના, એ તો
તમે રેડી થઈ જોડો.
અમે રેડી થઈ જાય બરોબર. રેડી
મેં વળી સોલ સોલ પકડાઈ તે લાકડી પડી હેઠ. બોલા બોલે મોર તે હેડો
એ ફટાફટ રેડી થઈ જોડો.
અંધારું થાય, અંધારું થાય.
મિત્રો, જયેશભાઈ માટે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આઈ જાઓ, હવે અંધારો થાય.
અને હા મિત્રો, આપણે વન કે સબસ્ક્રાઈબરમાં થોડા સબસ્ક્રાઈબર ખૂટે બરાબર, એટલે મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
કેટલા બાજી રે?
ભાઈ રેડી થઈ ગયા હે.
તો આપણે નીકળી ગયા હે કેળો લઈને,
ટાઈમ ચાલુ જ છે ને?
પણ એ કાઢા ખાય તો હો,
હા છે જ ને, જેમ આજ તો જેટલા ખવડાવે એટલા ખાઈ જાય.
પણ દેખાય તો ને એકે
હવે પાછો કેવું ના જાતો હોય તો સારું ઘાલ દે અંદર.
આપણે ગભરાઈ ગમે.
મિત્રો બીજી વાર પછી જયેશભાઈ ખવડાવ્યું બરાબર કેળું
કેટલી સેકન્ડ થઈ? ત્રેવીસ.
એવી. તો વિજયભાઈને સત્રી હતી ને અને ચેવુભાઈને એવી બરાબર.
કેવું ડાયરેક્ટ હેડે મારી જોડે આવે સીધે સીધો.
તો ફટાફટ હવે રોહિતભાઈ નો વારો આવ્યો. હવની છેલ્લે જોઈએ રોહિતભાઈ કને ખવડાવે. તો રેડી? જો તમે પેલા કેળું લઈને તો ઉભા થઈ ગયો.
બધી
રેડી રેડી.
રેજો.
સાત
હેડો.
ફાઇનલી મિત્રો, આપણો વારો આવી ગયો હે.
બોલતો
આપણે જોઈએ હવે ચમ ચમનું થાય છે.
કને છે કેળા ખોરા ખબર નહીં.
જેને ખવડાવે એને ખરું. બોલતો
રોહિત પછી કે ચમણા જાય.
વીસ,
એ હે
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ચોત્રીસ, બત્રીસ, ચાલીસ.
રોહિત ભાઈ ફરવામાં બહુ કાઢ્યું એટલા ને એટલા.
કેળું હાથમાં આવી ગયું.
બોલો, હજુ ડાકુ પાડી જાય.
પડી અરે મુકો હાર ક્યારે પોકે આવે કેરો.
<laughs>
બે તો ખાઈ ગયા હવે.
બે તો આવી ગયો પાછો.
તો મિત્રો રોહિતભાઈ આપણને કેળું ખવડાવે કેટલા મિનિટમાં?
ચાલીસ સેકન્ડ.
ચાલીસ સેકન્ડ.
મારે કેટલી હતી?
તો ફાઇનલી મિત્રો આપણી ચેલેન્જ પતી ગઈ, બરાબર? કેળા ખવડાયા, વાત જવા દો, નાકમાં કાઢી દીધું તું માર દો રોહિતભાઈએ. તો મિત્રો અમારી ચેલેન્જ કેવી લાગી કોમેન્ટ કરજો અને ફટાફટ આપણે હવે ઇનામ આલ દઈએ, બરાબર?
તમે તો અમને માથામાં છોડી હોય.
તો રોહિતભાઈ, ચેવભાઈને કેટલા મિનિટમાં પતી ગયું? ત્રેવીસ સેકન્ડમાં અને વિજયભાઈને છત્રીસ સેકન્ડમાં, બરોબર?
ત્રેવીસ સેકન્ડ. ત્રેવીસ સેકન્ડ.
તો વિજયભાઈ તમારા બસો, ચેવભાઈના સો, બસો લાવો પાછા.
આપી દઈએ.
તો આ બસો એટલે તમારા હવે જમ કરો, બરાબર?
અમારા થઈ ગયા.
તો મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય માતા.